આજે તારીખ પાંચ છ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બોતેર રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો એંસીથી તેરસો વીસ રૂપિયા. તુવેર આજે એકવીસોથી ચોવીસો ચૌદ, એરંડો નવસો પચાસથી અગિયારસો, અડદ આજે સોળસોથી ઓગણીસો છ, સોયાબીન આઠસોથી નવસો અઠ્યાવીસ, ધાણા આજે અગિયારસો પચાસથી ચૌદસો બાસઠ, તલ ચોવીસોથી સત્યાવીસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજારથી બારસો છન્નું. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો પાંચ હજાર રૂપિયાથી ત્રેપનસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર ચાલીસથી અગિયારસો છ, લસણ એક હજાર પાંત્રીસથી તેત્રીસો પચાસ, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ, અજમો અઢારસો ચાલીસથી એકત્રીસો પંદર. ધાણાની વાત કરીએ તો એક હજારથી તેરસો નેવું, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, જાડી મગફળી એક હજારથી અગિયારસો પંચ્યાસી, ઝીણી મગફળી અગિયારસોથી બારસો નેવું, કપાસ આજે છસો નેવુંથી ચૌદસો પિસ્તાલીસ. જીરાની જો વાત કરવામાં આવે જામનગરમાં આજે તો છત્રીસો પચાસ રૂપિયાથી પંચાવનસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ચુમ્મોતેરથી પાંચસો બ્યાસી, સોયાબીન છસો પાંચથી આઠસો ચુમ્મોતેર, એરંડો આઠસો પંચાણુંથી એક હજાર ઇઠોતેર, ચણા નવસો પચાસથી તેરસો રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ, તલ પંદરસો પંચોતેરથી અઠ્યાવીસો એક, ઝીણી મગફળી એક હજાર એકાવનથી બારસો ત્રેવીસ, જાડી મગફળી એક હજારથી બારસો આઠ રૂપિયા. કપાસની વાત કરીએ તો નવસો ચાલીસથી ચૌદસો ત્યાસી. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે અમરેલીમાં આજે તો બાવીસો રૂપિયાથી ચોપનસો સિત્તેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો બોતેર, ડુંગળી એકસો એકવીસથી ચારસો એક્યાસી, તુવેર આજે બારસો એકથી ચોવીસો એક, મગ એક હજાર છોતેરથી સોળસો એકસઠ, એરંડો નવસો એકાવનથી અગિયારસો અગિયાર, અડદ ચૌદસો અગિયારથી ઓગણીસો એક, ચણા આજે અગિયારસો એકાવનથી તેરસો છત્રીસ રૂપિયા, વાલ પાંચસો અગિયારથી ચૌદસો છવ્વીસ, મેથી આઠસોથી અગિયારસો એકોતેર, લસણ આજે અગિયારસો એકાણુંથી છત્રીસો એક, આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો તેરસો એકથી બે હજાર એકસઠ, રાયડો નવસો એકતાલીસથી નવસો એક્યાસી, મરચાં સાતસો એકાવનથી પચીસો એક, ચોળી સત્તરસો એકથી અઠ્યાવીસો એકાવન, ઝીણી મગફળી નવસો એકથી તેરસો સોળ રૂપિયા, જાડી મગફળી આઠસો એકથી તેરસો એકાવન, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, ધાણા આઠસો એકથી સત્તરસો એકતાલીસ, ધાણિયાજી નવસો એકથી અઢારસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો આડત્રીસો એક રૂપિયાથી પંચાવનસો એકોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.